માં પાટીદાર અનામત આંદોલન થયું હતું, જેમાં ગઢ ખાતે બે યુવકોના મોત પણ થયા હતા. તો ગઢ પોલીસ મથકે પાટીદાર સમાજના એકસો સડસઠ લોકો સામે કેસો થયા હતા. જોકે બે હજાર પંદરથી અત્યાર સુધીમાં અનેકવાર સરકારમાં રજૂઆતો કરવામાં આવી હતી અને થોડા સમય અગાઉ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાટીદાર સમાજના આગેવાનો દ્વારા રૂબરૂ મળી અને રજૂઆત કરી હતી, ત્યારે મુખ્યમંત્રી દ્વારા તેમને આશ્વાસન આપવામાં આવ્યું હતું, જેમાં આજે આ તમામ કેસો પરત ખેંચવામાં આવ્યા છે. એકસો સડસઠ પાટીદાર સમાજના યુવાનો પર થયેલા કેસો રાજ્ય સરકાર દ્વારા પરત ખેંચવામાં આવતા પાટીદાર સમાજ દ્વારા સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા, બે હજાર પંદરમાં અનામત આંદોલન વખતે બનાસકાંઠાના ગઢ ગામે એકસો સુડસઠ લોકો પર કેસ થયા હતા. એ અવારનવાર સરકારમાં અમે રજૂઆતો કરી હતી. ત્યારના વિજયભાઈ રૂપાણી હતા, પણ અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે અમારું માન્યું અને એમને અગાઉ બે મહિના પહેલાં પણ અમને આશ્વાસન આપ્યું હતું કે તમામ તમારા કેસો પરત ખેંચાઈ જશે, અને આજે એક વિકલ્પ પૂરો થયો છે અને આજે અમારા તમામે તમામ કેસો ગઢ ખાતે થયેલા પાછા ખેંચાય, એ બદલ અમે સરકારશ્રીનો અને ભૂપેન્દ્રભાઈનો આભાર માનીએ છીએ.